પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે રામાયણ આ પુસ્તકનો પરિચય મેળવશું અને આ પુસ્તક બાળ વિભાગનું પુસ્તક છે અને નવનીત પ્રકાશન દ્વારા આ પુસ્તક પ્રકાશિત થયું છે અને આ પુસ્તકમાં 39 પ્રકરણો છે અને તેમાં રામાયણના વિવિધ પ્રસંગો વર્ણવેલા છે. હવે આપણે રામાયણના કેટલાક પાત્રો દ્વારા જે કંઈ શીખવાનું છે તે જોઈએ તો પ્રભુ રામના પાત્ર દ્વારા પિતૃભક્તિ અને પોતાના પિતાના વચન ખાતર પોતે 14 વર્ષનો વનવાસ લે છે, એટલે વચન પાલનતા અને રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નના પાત્ર દ્વારા ભાતૃપ્રેમ, તો માતા સીતાના પાત્ર દ્વારા સહનશીલતા અને ઉર્મિલાના પાત્ર દ્વારા ત્યાગ અને શબરીના પાત્ર દ્વારા જે પ્રભુ ભક્તિની વાત થઈ છે અને હનુમાનજીના પાત્ર દ્વારા બળ, બુદ્ધિ અને સ્વામી જે ભક્તિ છે એ ખૂબ જ ઉલ્લેખનીય છે. ત્યારબાદ સામે પક્ષે મંથરાના પાત્ર દ્વારા એકદમ ઈર્ષાળુ સ્વભાવ અને શૂર્પણખાના પાત્ર દ્વારા જે રાક્ષસી વૃત્તિ અને રાવણના પાત્ર દ્વારા મિથ્યાભિમાન કે જે તેના સર્વનાશનું કારણ બન્યું અને છેવટે તે મૃત્યુને પણ ભેટા છે. આ પુસ્તક વાંચતા જ આપણે પ્રભુ શ્રી રામમય બની જવાય છે. આભાર.